નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજનો વિડીયો જે લોકો વધારે પડતી ચિંતા કરે છે, જે લોકો હંમેશા તણાવમાં રહે છે, જેમને વધારે ટેન્શન થાય છે, એ લોકો વિશે છે કે આ ચિંતા કેવી રીતે દૂર કરી શકાય. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. નંબર 1, જે માણસ કોઈ એકને એક વાતને વધારે પડતી વિચારતો હોય છે, જે માણસ કોઈ એક જ વાતને વધારે પડતી વિચાર્યા કરે છે, એ માણસને વધારે ચિંતા થતી હોય છે. એટલા માટે સૌથી પહેલાં તો જે વાત તમને દુઃખી કરે છે એ વાતને વારંવાર વિચારવાનું બંધ કરી દો. આપણને ખબર હોય કે જે વાતો આપણને દુઃખી કરે છે, જે વાતોથી આપણું મન અશાંત રહે છે, એ વાતોને વિચારવાથી કોઈ ફાયદો નથી, તો આપોઆપ ચિંતા ઓછી થઈ જશે. નંબર 2, કેટલાક લોકો ભવિષ્યની ચિંતા કરતા હોય છે અને એવા લોકો પોતાની આજમાં ખુશ નથી રહી શકતા. ભવિષ્યની ચિંતા કરીને પોતાના વર્તમાનને ખરાબ કરી દેતા હોય છે. મિત્રો, એક વાત યાદ રાખજો કે જે થવાનું છે એ થઈને જ રહેવાનું છે, તેને તમે બદલી શકવાના નથી. જે પરિસ્થિતિ આપણા હાથમાં ના હોય એના વિશે ચિંતા કરવાથી કોઈ ફાયદો નથી. એટલા માટે પોતાના વર્તમાનમાં ખુશ રહો અને મસ્ત રહો. નંબર 3, આજકાલના લોકો ખરાબ પરિસ્થિતિના કારણે પણ ચિંતા કરતા હોય છે. મિત્રો, જીવન છે તો એમાં ક્યારેક ક્યારેક આપણે ખરાબ પરિસ્થિતિનો સામનો કરવાનો પણ આવે છે, પરંતુ એક વાત હંમેશા નક્કી કરી લેજો કે ચિંતા કરવાથી એ પરિસ્થિતિ નથી બદલી શકાતી, તો પછી ચિંતા કરવાથી શું ફાયદો?
જેને આપણે બદલી જ નથી શકવાના, તો એના વિશે ચિંતા પણ શું કરવાની જરૂર? એટલા માટે ખરાબ પરિસ્થિતિમાં ચિંતા ક્યારેય પણ ના કરો. નંબર 4, જ્યારે પણ કોઈ માણસ તમને સાથ સહકાર ના આપે ત્યારે પણ દુઃખી કે નિરાશ થવાની કોઈ જરૂર નથી. કેટલાક લોકો એવા પણ હોય છે કે એ લોકોનો કોઈ સાથ ના આપે તો દુઃખી થઈ જતા હોય છે અને એના કારણે તે પોતાના કામમાં પણ પૂરતું ધ્યાન નથી આપી શકતા. પરંતુ મિત્રો, યાદ રાખજો કે માણસ કોઈના સાથ વિના પણ બધું જ કરી શકે છે. નંબર 5, મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે જીવનમાં દરેક માણસને નાની મોટી પરેશાનીઓનો સામનો કરવો જ પડે છે, પરંતુ ચિંતા કરવાથી એ પરેશાનીઓ દૂર થતી નથી. એ પરેશાનીઓને દૂર કરવા માટે તેની સામે હિંમતથી તેનો સામનો કરવો જોઈએ અને કોઈને કોઈ રસ્તો જરૂર કાઢવો જોઈએ. મિત્રો, યાદ રાખજો કે તમારા દુઃખી થવાથી કે તમારા રોવાથી કોઈને કંઈ પણ ફરક નથી પડતો. એટલા માટે જિંદગીમાં હંમેશા ખુશ રહેતા શીખો. આ દુનિયાને જૂઠા લોકો જ પસંદ આવે છે. જો થોડું પણ સાચું કહી દઈએ તો આપણા પોતાના જ રિસાઈ જાય છે. એનાથી કંઈ ફરક નથી પડતો કે લોકો તમને કઈ રીતે જુએ છે, પરંતુ એનાથી ફરક પડે છે કે તમે પોતાને કઈ રીતે જુઓ છો. કેટલાક રસ્તાઓ પર તમારે એકલા જ ચાલવું પડે છે. ના કોઈ દોસ્ત, ના કોઈ પરિવાર, બસ તમે અને તમારી હિંમત.
કોઈની તલાશમાં ક્યારેય પણ ના નીકળતા સાહેબ, કારણ કે લોકો અહીં ખોવાઈ નથી જતા, પરંતુ બદલાઈ જાય છે. જે લોકો તમને ભૂલી ગયા છે એમને ભૂલી જવા દો. યાદ રાખજો, એ લોકો પણ તમને યાદ કરશે જ્યારે તેમના મતલબના દિવસો આવશે. જે લોકો તમને રડાવી શકે છે એ લોકો તમને ભૂલાવી પણ શકે છે. તમે ભલે લાખ કસમો આપી દો, પરંતુ છોડવાવાળો માણસ હંમેશા છોડી જ દે છે. હવે મને એકલા રહેવાનું જ પસંદ છે, કારણ કે બનાવટી સંબંધો હવે મને પસંદ નથી. સમયને એટલો બરબાદ ના કરો, કારણ કે સમય પાસે પણ એટલો સમય નથી કે પાછો તમને સમય આપી શકે. દર્દ તો ત્યારે જ થાય છે જ્યારે પોતાને ઠોકર વાગે છે, કારણ કે જ્યારે બીજાને ઠોકર વાગે છે ત્યારે તો તેનું ફક્ત લોહી જ દેખાય છે, દર્દ નથી દેખાતું. લોકોની વાતોમાં આવીને આપણા મનમાં કોઈ વ્યક્તિની ખોટી ઇમેજ બનાવવી એ સૌથી મોટી બેવકૂફી છે. કોઈ તમારું દર્દ પૂછે એનો ઇંતજાર ના કરતા, કારણ કે પોતાની દવા એ પોતે જ છો, એ ક્યારેય ના ભૂલતા. સાચી વાત બોલવાવાળો અને સાચા રસ્તા પર ચાલવાવાળો માણસ હંમેશા દુનિયાને કડવો જ લાગે છે. આપણે જેમની જેટલી ચિંતા કરીએ છીએ ને, હંમેશા એ જ લોકો આપણને દર્દ આપતા હોય છે. જેવી રીતે પૈસાની કદર કરો છો એવી જ રીતે સાચા અને સારા માણસોની કદર પણ કરો, કારણ કે પૈસા ઘણા મળી જશે, પરંતુ સારો માણસ ફરી ક્યારેય નહીં મળે.
એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે બોલેલા શબ્દો, વીતેલો સમય અને તૂટેલો ભરોસો ક્યારેય પણ પાછા નથી આવતા. જે બીજાને નીચા દેખાડવાની કોશિશ કરી રહ્યા છે એમને ખબર નથી કે પોતે જ નીચા પડી રહ્યા છે. મિત્રો, ક્યારે કોઈનું અપમાન કે ઈર્ષા ના કરવી જોઈએ, કારણ કે દરેકની જિંદગીમાં એક રાત એવી પણ આવે છે જે રાત પછી સવાર ક્યારેય નથી થતું. વાદો નિભાવી ના શકો તો ક્યારેય વાદો કરશો નહીં, કારણ કે આમાં તમારો તો ફક્ત વાદો જ તૂટે છે, પરંતુ સામેવાળાનું દિલ તૂટી જાય છે. દિલના સંબંધો પણ અજીબ છે સાહેબ. સૌથી વધારે એ જ રડે છે જે દિલથી સંબંધો નિભાવે છે. ક્રોધમાં જે છોડીને જાય છે તે પાછા આવે છે, પરંતુ જે મુસ્કુરાઈને ચાલ્યા જાય છે તે ક્યારેય પાછા નથી આવતા. આજના જમાનામાં બધી જ વસ્તુ મોંઘી થઈ ગઈ છે, બસ માણસ જ સસ્તો થઈ ગયો છે. જે માણસ થોડામાં પણ ખુશ છે, સૌથી વધારે ખુશીઓ એની પાસે જ છે. જિંદગીની સફરમાં બસ એટલું સબક શીખ્યું છે કે અહીં સહારો કોઈ કોઈક જ આપે છે, બાકી બધા જ ધક્કો આપવા માટે તૈયાર બેઠા છે. પોતાનો આખો સમય પોતાને બહેતર બનાવવામાં લગાવી દો, કારણ કે હવે સંબંધ માણસથી નહીં પરંતુ પૈસાથી બને છે. ખરાબ સમય તો એક દિવસ બદલી જશે, પરંતુ બદલાયેલા લોકો હંમેશા યાદ રહેશે. ઇંતજાર જો લાંબો હોય તો ચાલે છે, પરંતુ જો ઇંતજાર એક તરફી હોય ને તો એ ખૂબ જ તકલીફ આપે છે. જિંદગીમાં ક્યારે કોઈ માટે ના રડતા, કારણ કે જે આપણું પોતાનું હોય છે એ આપણને રડવા જ નથી દેતા.
કડવું છે પણ સત્ય છે મિત્રો, કે જે માણસ માટે તમે હંમેશા માટે અવેલેબલ રહેશો એ જ માણસ તમારી કદર ક્યારેય નહીં સમજી શકે. કોઈ બીજા લોકોની વાતોમાં આવીને કોઈ પણ માણસની ખોટી ઇમેજ આપણા દિલમાં બનાવવી એ સૌથી મોટી બેવકૂફી છે મિત્રો. સમય હંમેશા માટે એક જેવો નથી રહેતો મિત્રો. યાદ રાખજો કે એમને પણ રડવું પડે છે જે કોઈ પણ કારણ વિના બીજાઓને રડાવે છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.